અ, ભાઈ, અ, ખાસ કરીને જે ભારતનગરની સ્કૂલ છે એના ડ્રોપ આઉટ કરવામાં આવી રહ્યું છે, કયા કારણોસર કેટલા વિદ્યાર્થીઓનું ડ્રોપ આઉટ થશે અને ભવિષ્યનું શું આયોજન છે?
એમાં એવું છે કે એકસો ને ચોપન વિદ્યાર્થીઓનો ડ્રોપઆઉટ કરી રહ્યા છીએ. અમને શાળાની છેલ્લા છ વર્ષની માંગણી છે તે પૂરી ન થતાં એના લીધે અમે ડ્રોપઆઉટ કરી રહ્યા છીએ. અને ભવિષ્યના આયોજન અંગે તમને જણાવું તો સોમવારના અમે કલેક્ટર શ્રી શ્રીને મળવાના છીએ અને જો હકારાત્મક પ્રત્યુત્તર નહીં મળે તો આગામી દિવસોમાં અમે ગાંધી ચિંધ્યા માર્ગે બાળકોને સાથે લઈ અને આમરણાંત ઉપવાસ ઉપર ઉતરીશું.
કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, ખાસ કરીને અને શું વ્યવસ્થા છે, પંચાયત દ્વારા કેવો અભિગમ?
એકસો અને ચોપન વિદ્યાર્થીઓ અત્યારે હાલે અભ્યાસ કરી રહ્યા છે અને પચીસ વિદ્યાર્થીઓએ શાળાનો પ્રવેશ ઉત્સવ વખતે બહિષ્કાર કર્યો છે. અને પંચાયતને વલણને જોતા પંચાયતનું સ્પષ્ટ વલણ છે, અભિપ્રાય એમનો સારો છે, પંચાયતે એમને ઠરાવ પણ કરી આપ્યો છે અને સરપંચનો પણ અભિગમ સારો છે.
શું માંગણી શું છે તમારી મુખ્ય? કયા કયા રજૂઆત થઈ છે આ બાબતે?
અમારી માંગણી છે કે અમે નવી સ્વતંત્ર શાળા મંજૂર કરવામાં આવે ને એના અનુસંધાને અમે રાજકીય લેવલે પણ ઘણી રજૂઆતો કરી છે. સંસદ સભ્ય છે, ધારાસભ્ય છે, બધાને રજૂઆતો કરી છે. ગાંધીનગર અમે ત્રણ વખત દરખાસ્તો મોકલી છે, પણ કોઈ હકારાત્મક પ્રત્યુત્તર મળતો નથી અમને.
અ, નિલેશભાઈ, ખાસ કરીને જે ભારતનગર અ, શાળાનો જે વિવાદ છે, ડ્રોપ આઉટ કરવામાં આવી રહ્યો છે, કયા કારણોસર અ, કરવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને વહીવટીતંત્ર દ્વારા કેવા પગલાં લેવાયા?
ભારતનગર જે વિસ્તાર છે ત્યાં આંબેડકર નગર જે નજીકની અમારી સરકારી શાળા છે ત્યાંથી પેટા વર્ગ ચાલે છે. ત્યાંના શિક્ષકો, બે શિક્ષકો અહીંયા ભણાવવા આવે છે. તો એમની માંગણી એવી છે કે અમને નવી સ્વતંત્ર શાળા મળે, કારણ કે પેટા વર્ગમાં થોડીક રૂમની પરિસ્થિતિ અમે જાણીએ છીએ. એટલે જો એમને નવી સ્વતંત્ર શાળા મળે તો એમનું શિક્ષણ અસરકારક બની રહે એવી એમની માંગણી છે. એ માંગણીને ધ્યાનમાં લઈને અમારું જે તાલુકાનું તંત્ર છે અમે દરખાસ્ત મોકલી હતી. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કક્ષાએ પણ અમે દરખાસ્ત નિયામક કક્ષાએ મોકલી હતી. જે શિક્ષણ સમિતિની જે અમારી વહીવટી જે મંજૂરીની પ્રક્રિયા હતી એ પણ અમે પૂર્ણ કરેલ છે. પણ આની મંજૂરી ગાંધીનગરથી રાજ્ય કક્ષાએથી આની મળતી હોય છે. તો જગ્યાના અભાવના કારણસર જે એમને નામંજૂર થઈ છે, તો હવે અમારા પ્રયત્નો એવા હશે કે જે કારણસર નામંજૂર થઈ છે તો અહીંયા એમને સ્વતંત્ર રૂમ મળી રહે એના માટે અહીંયાના સરપંચશ્રી છે જીકડીના, એમણે સૂચિત જમીન પણ એમણે તલાટીશ્રી દર્શાવી છે. તો આ સૂચિત જમીનની જે રેવન્યુ પ્રક્રિયા છે મંજૂરીની, એ પ્રક્રિયા અમે પૂર્ણ કરીશું. એ ઉપરાંત કે સમગ્ર શિક્ષામાંથી જો એના ઓરડા પણ જો બનાવવાના થતા હશે તો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસેથી અમે મંજૂરી લઈ અને એ પણ પ્રક્રિયા અમે ટૂંક સમયમાં મીન્સ કે જેટલા વહેલી તકે આ પ્રક્રિયા પૂરી થાય એવા અમારા પ્રયત્નો હશે. અને જે કારણસર નામંજૂર થઈ છે એ પ્રક્રિયા પૂર્ણ કરીને પાછી પુનઃ દરખાસ્ત મોકલવાનું અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આજે સવારે મારી ટેલિફોનિક વાતચીત કરી હતી કે ભાઈ ત્યાં તમે મારા વતી જઈ અને ત્યાંના આગેવાનોને ખાતરી આપો કે અમારી ટૂંક સમયમાં આ તમામ પ્રયત્નો અમારી કક્ષાએથી પૂર્ણ કરવામાં આવશે.
તો વિદ્યાર્થીઓ ડ્રોપ આઉટ કરી રહ્યા છે, કેટલા અત્યાર સુધીમાં સર્ટી કઢાવવામાં આવ્યા છે?
અત્યારથી હજી મેં આંકડો હજી જાણેલ નથી, પણ અંદાજે ત્રીસ પાંત્રીસ જણા વાલીઓએ અત્યારે ડ્રોપ આઉટ કરી રહ્યા છે એવો ફિગર મને મૌખિક જાણવા મળેલ છે. અને વાલીઓની પણ ઉગ્ર રજૂઆત આવી છે કે અમે તમામ બાળકોને ડ્રોપ આઉટ કરેલી. પરંતુ મારે વાલીઓને એટલી જ વિનંતી છે કે બાળકોનું શિક્ષણ કાર્ય આપ ન બગાડો અને પુનઃ પાછા જે ડ્રોપ આઉટ કર્યા છે એને આપ પુનઃ દાખલ કરો અને હજી કોઈ વધુ બાળકોને આપણે સર્ટિફિકેટ ન લો. અમારા પ્રયત્નો હકારાત્મક છે જ અને આપે જે પેટા વર્ગ તરીકે માની લો કે બાળકો ભણ્યા છે તો હજી થોડોક સમય રાહ જોઈ અને આપણે નવી સ્વતંત્ર શાળા મળે એવા અમારા પૂરતા પ્રયત્નો છે.